હવે આ જે બીજો ચેન્જ છે હું તમને વાત કરીશ તે છે સૌથી મોટો ચેન્જ સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન દ્વારા બે હજાર પચીસમાં. તો આટલી એપ્લિકેશન તમે ફોન ઉપર પૂરેપૂરી કરી શકો છો. તો તેઓ નેક્સ્ટ ત્રણ મહિના માટે તમને ઝીરો ડોલર મોકલાવશે. એટલે જે લોકો ફૂલ્લી ડિપેન્ડન્ટ હોય સોશિયલ સિક્યુરિટીના ચેક ઉપર તેના માટે ખૂબ જ કપરી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. Jagya Tyarthi Bhagyaના નવા વિડીયોમાં ફરીથી સ્વાગત કરું છું તમારા બધાનું. મારું નામ અમિત છે અને તમને આ ચેનલ પર અમેરિકાને લગતી સંપૂર્ણ માહિતી મળશે ગુજરાતીમાં જાણવા માટે. જે લોકો સોશિયલ સિક્યુરિટીનો બેનિફિટ લઈ રહ્યા છે અથવા તો ભવિષ્યમાં લેવાના છે તેઓના માટે આ વીડિયો ખૂબ જ અગત્યનો છે. એપ્રિલ ફોર્ટીન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવથી સોશિયલ સિક્યુરિટીમાં કેટલાક ચેન્જીસ આવી રહ્યા છે, ખૂબ જ અગત્યના ચેન્જીસ છે, તેના પર આપણે વાત કરીશું આ વિડીયોમાં. સોશિયલ સિક્યુરિટીમાં કયા કયા અગત્યના ચેન્જીસ આવે છે તેના પર વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન અત્યારે શા માટે હાઇલાઇટમાં છે, શા માટે સરકાર હાથ ધોઈને પાછળ પડેલી છે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની પાછળ. ડોજ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સીએ હમણાં રિસન્ટલી એક ટ્વીટ કરી હતી. તેઓએ ફાઇન્ડ કર્યું કે લગભગ નાઇન પોઈન્ટ નાઇન મિલિયન લોકો એકસો ને વીસ વર્ષની ઉપરના છે, તેઓ હજી પણ એક્ટિવ છે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની સિસ્ટમની અંદર. અને હજી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ એમને જાણી કે એક વ્યક્તિ એવી છે કે જેની ઉંમર બસો ચાલીસથી બસો ઓગણપચાસ વર્ષની વચ્ચેની છે અને બીજી એક વ્યક્તિ તેમને તેવી મળી કે જે હજી એક્ટિવ છે, જેની ઉંમર ત્રણસો ને સાહીઠ વર્ષથી ત્રણસો ને ઓગણસિત્તેર વર્ષની વચ્ચેની છે. હવે ડોજનું જે ડિપાર્ટમેન્ટ છે તે ફાઇન્ડ આઉટ કરી રહ્યું છે કે આ બધા લોકોને શું કોઈ ચેક તો નથી જઈ રહ્યો ને. હજી સુધી તે ડેટા બહાર પાડવામાં નથી આવ્યો કે આ બધા એકસો વીસ વર્ષની ઉપરના લોકોને કેટલા ચેક, કેટલું અમાઉન્ટ સરકારે as a social security benefit આપેલું છે. હવે વિડીયોના મેઇન પાર્ટ પર આવું છું કે ત્રણ મેજર ચેન્જીસ કયા આવી રહ્યા છે સોશિયલ સિક્યુરિટીમાં. સૌથી પહેલો ચેન્જ જે આવી રહ્યો છે તેને કહેવાય છે C O L A, cost of living adjustment. દર વર્ષે સોશિયલ સિક્યુરિટીનો જે ચેક આવતો હોય છે તેમાં સરકાર થોડોક વધારો કરતી હોય છે. તો આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં જે વધારો કરવામાં આવ્યો છે તે છે ટુ પોઈન્ટ ફાઇવ પર્સન્ટનો વધારો. આને તમે એક પગાર વધારો કર્યો છે તેમ ગણી લો. એટલે કે તમારો જે કંઈ પણ ચેક આવતો હતો બે હજાર ચોવીસમાં કે અત્યાર સુધીમાં, તેમાં તમને ટુ પોઈન્ટ ફાઇવ પર્સન્ટનું એડિશન જોવા મળશે. આ વધારો ટિપિકલી કરવામાં આવે છે ઇન્ફ્લેશનને ધ્યાનમાં રાખીને. બે હજાર ચોવીસની અંદર આ વધારો થ્રી પોઈન્ટ ટુ પર્સન્ટનો હતો અને ખાલી તમારી જાણ માટે બે હજાર ત્રેવીસમાં આ વધારો હતો એટ પોઈન્ટ સેવન પર્સન્ટનો. એટલે પાછલા વર્ષોની કમ્પેરિઝન કરીએ તો આ વધારો થોડો ઓછો થયો હોય તેવું લાગે છે. હવે આ જે બીજો ચેન્જ છે હું તમને વાત કરીશ તે છે સૌથી મોટો ચેન્જ સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન દ્વારા બે હજાર પચીસમાં. અને આ ચેન્જ એ છે કે આમાંથી કેટલીક બાબતો માટે તમારે પર્સનલી સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની ઓફિસે જવું પડશે.
તમે પહેલાં જે ફોન કરીને કામ પતાવી શકતા હતા એ હવે ફોન કરીને નહીં થાય. હવે કઈ કઈ બાબતો માટે એપ્રિલ બે હજાર ચૌદ પછી તમારે પર્સનલી સોશિયલ સિક્યુરિટીની ઓફિસે જવું પડશે, તો એ બાબતો આ છે. એક તો જે નવા એપ્લિકન્ટ છે કે જે સોશિયલ સિક્યુરિટીનો બેનિફિટ લેવા માંગે છે, હવે પછી તેઓએ પર્સનલી જઈને પોતાનું આઈડી આપીને વેરીફાઈ કરવાનું રહેશે કે ભાઈ, હું આ જ માણસ છું અને મને આ સોશિયલ સિક્યુરિટીનો બેનિફિટ મળવો જોઈએ. એટલે કે જે નવા રિટાયરમેન્ટના બેનિફિટ લેવા માંગે છે તે લોકોએ પર્સનલી સોશિયલ સિક્યુરિટીની ઓફિસે જવું પડશે. બીજું, જે લોકો સર્વાઈવર બેનિફિટ લેવા માંગે છે, સ્પાઉસ અથવા ચાઇલ્ડનો બેનિફિટ લેવા માંગે છે, તેઓએ પણ જવું પડશે સોશિયલ સિક્યુરિટીની ઓફિસમાં પર્સનલી. હવે જેને સોશિયલ સિક્યુરિટીની ઓફિસમાં પર્સનલી ના જવું હોય, આ જે બાબતો મેં તમને કીધી તે તમે ઓનલાઈન my social security પર જઈને તમે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની વેબસાઇટ છે ત્યાં થઈને લોગિન કરીને તમે આ વસ્તુ કરી શકો છો. જો તમે તમારું અકાઉન્ટ ઓનલાઈન ઓપન કરાવ્યું હશે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની વેબસાઇટ પર, તો તમારે પર્સનલી જવાની જરૂર રહેશે નહીં. તમે તમારી કોઈ પણ એપ્લિકેશનની પ્રોસેસ ફોન કરીને શરૂ કરાવી શકશો અને બાકીની પ્રોસેસ તમારે પૂરી કરવી હોય તો તમે ઓનલાઈન પૂરી કરી શકશો. જો ઓનલાઈન એક્સેસ ના હોય તમારું, જો ઓનલાઈન અકાઉન્ટ ના હોય તમારું, તો કમ્પલસરી તમારે સોશિયલ સિક્યુરિટીની ઓફિસે જવું પડશે. બીજું કે જો તમે તમારું બેંકનું અકાઉન્ટ ચેન્જ કરવા માંગતા હોય ડાયરેક્ટ ડિપોઝિટ માટે, તો તમારે પર્સનલ સોશિયલ સિક્યુરિટીની ઓફિસે જઈને કરવું પડશે. હા, આ વસ્તુ તમારું ઓનલાઈન એકાઉન્ટ હશે તો તમારે પર્સનલી જવાની જરૂર નથી. બીજી એક વસ્તુ, તમે ફોન કરીને પહેલાં તમારું ઘરનું એડ્રેસ કે જ્યાં તમારો ફિઝિકલ ચેક આવતો હતો તે બદલાવી શકતા હતા, પણ હવે તમારે ફિઝિકલી જઈને તમારે એડ્રેસ પ્રૂફ આપીને અથવા તો તમારું આઈડી પ્રૂફ આપીને તમે તમારું એડ્રેસ ચેન્જ કરાવી શકશો. આમાં પણ એ જ બાબત લાગુ પડે છે, જો તમારું ઓનલાઈન અકાઉન્ટ હશે તો તમારે ફિઝિકલી જવાની જરૂર નથી, તમે ઓનલાઈન પણ કરાવી શકશો. હવે કઈ કઈ વસ્તુઓ તમે હજી પણ ફોન ઉપર કરી શકો છો? તો આટલી એપ્લિકેશન તમે ફોન ઉપર પૂરેપૂરી કરી શકો છો. તેમાંથી એક છે S S D I, social security disability insurance, બીજું છે મેડિકેરની એપ્લિકેશન અને ત્રીજું છે એસએસઆઈ એટલે કે સપ્લિમેન્ટલ સિક્યુરિટી ઇન્કમ માટેની એપ્લિકેશન છે તે તમે ફોન ઉપર કરી શકો છો, જો તમારી પાસે ઓનલાઈન અકાઉન્ટ ના હોય તો. આ બધી જ વસ્તુ સરકાર એટલા માટે ઇમ્પ્લિમેન્ટ કરી રહી છે જેથી કરીને સોશિયલ સિક્યુરિટીમાં કોઈ ફ્રોડ ના કરી શકે, ખોટા માણસ પાસે પેમેન્ટ ના જાય તેના માટે. એટલે આ સ્ટ્રોંગ આઈડી વેરિફિકેશનની જે પ્રોસેસ છે તે ખૂબ જ જરૂરી છે. હાવેવર, આ પ્લાનની સાથે સરકારનો બીજો પ્લાન એ પણ છે કે તે ઘણી બધી સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની ઓફિસીસ બંધ કરવાનું વિચારી રહી છે અને ઘણા બધા એમ્પ્લોઈઝ જે એસએસએમાં કામ કરે છે તેમને તેઓ લે ઓફ પણ આપવાનું વિચારી રહી છે. એટલે જો તમારે ફિઝિકલી સોશિયલ સિક્યુરિટીની ઓફિસે જઈને કંઈ કામ કરાવવાનું રહેશે તો વેઇટ ટાઈમ થોડોક વધારે હશે તેમ માનીને ચાલજો.
આ પોઈન્ટની અંદર ખાલી એક ક્લેરિફિકેશન તમને આપી દઉં. જો તમે ભવિષ્યમાં સોશિયલ સિક્યુરિટી મેળવવાના હો અથવા તો તમારું ઓનલાઈન અકાઉન્ટ ના હોય અને તમે અત્યારે મેળવી રહ્યા હો ફિઝિકલ ચેક, તો હું હાઈલી રેકમેન્ડ કરું છું કે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની વેબસાઇટ પર જઈને તમે તમારું અકાઉન્ટ ઓપન કરાવી દો જલ્દીથી, જેથી કરીને તમારે ફિઝિકલી ઓફિસમાં જવું ના પડે અને તમારા બધા કામ ઇઝીલી થઈ જાય. ત્રીજો સૌથી અગત્યનો ચેન્જ સોશિયલ સિક્યુરિટીમાં આવી રહ્યો છે તે છે ઓવર પેમેન્ટ રિકવરી પોલિસીનો છે. માની લો કે સરકારે તમને સોશિયલ સિક્યુરિટીના વધારે પૈસા આપી દીધા ભૂલથી, તો હવે સરકાર પાછા કઈ રીતે લેશે તે પૈસા? તો અત્યાર સુધી તેમ હતું કે જે વધારાના પૈસા આપ્યા હોય એ તમને ભવિષ્યના જે ચેક આપતા તેમાં દસ દસ ટકા બાદ કરીને તેઓ લઈ લેતા પાછા. પણ નવી પોલિસી પ્રમાણે હંડ્રેડ પર્સન્ટ તમને જેટલા બી વધારાના પૈસા આપેલા છે તે હંડ્રેડ પર્સન્ટ પાછા એ લોકો લઈ લેશે. હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવું. માની લો કે સરકારે તમને ફોર્ટી ફાઇવ હંડ્રેડ ડોલર વધારાના ભૂલથી આપી દીધા છે વર્ષ દરમિયાન, અને જ્યારે સરકારને ખબર પડશે કે તમને વધારાના ફોર્ટી ફાઇવ હંડ્રેડ આપેલા છે અને માની લો કે તમારું મહિનાનું પેમેન્ટ સોશિયલ સિક્યુરિટીનું આવતું હોય પંદરસો ડોલરનું, તો તેઓ નેક્સ્ટ ત્રણ મહિના માટે તમને ઝીરો ડોલર મોકલાવશે. એટલે કે પંદરસો ડોલર પહેલા મહિને કાપશે, બીજા મહિને પંદરસો કાપશે, ત્રીજા મહિને પંદરસો કાપશે, એટલે ટોટલ પિસ્તાલીસો પાછા લેશે. ચોથા મહિનાથી તમારો ચેક પાછો રાબેતા મુજબ ચાલુ થશે. આ છે નવી પોલિસી. જૂની પોલિસી પ્રમાણે સરકાર શું કરતી કે તમને પંદરસોનો ચેક મોકલાવતી, એમાંથી એ દસ ટકા કાપી લેતી જે તમારું ઓવર પેમેન્ટ થયું છે તેના, એટલે કે લગભગ દોઢસો ડોલર જેવા કાપી લેતી. ક્યાં સુધી કે જ્યાં સુધી તેના પિસ્તાલીસો ડોલર વસૂલ ના થાય તેટલા મહિના સુધી તેઓ દસ દસ ટકા કાપીને તમને ચેક મોકલાવતી. પણ નવી પોલિસી પ્રમાણે તેઓ હંડ્રેડ પર્સન્ટ પૈસા કાપી લેશે. એટલે જે લોકો ફૂલ્લી ડિપેન્ડન્ટ હોય સોશિયલ સિક્યુરિટીના ચેક ઉપર તેના માટે ખૂબ જ કપરી પરિસ્થિતિ સર્જાઈ શકે છે આ પોલિસીને લીધે. હવે તમે પૂછશો કે અમિતભાઈ, આવું કઈથી શક્ય છે કે સરકાર વધારે પૈસા આપી દે? તો આમ થવાના મેઇનલી બે કારણ છે. એક તો સરકારની સિસ્ટમમાં જો ઇનકરેક્ટ ઇન્કમ રિપોર્ટ થઈ હોય કોઈ બી કારણોસર તો, અથવા તો સિસ્ટમની અંદર કોઈ એરર આવી ગઈ હોય તો માણસોને ઇનકરેક્ટ અમાઉન્ટના ચેક મળતા હોય છે. સોશિયલ સિક્યુરિટી સિસ્ટમને ડિટેલમાં સમજવી હોય તમારે તો સ્ક્રીન ઉપર જે વીડિયો દેખાય છે તેના પર હમણાં જ ક્લિક કરો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.